નમસ્કાર દોસ્તો, હું દર્શન રાવલ, WORLD INBOX academy Bhavnagar દ્વારા આગામી 22 જુલાઈ 2024ના દિવસથી સવારે 8થી 10ના સમયમાં એક નવી સ્પેશિયલ જનરલ બેચ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જનરલ બેચ અંતર્ગત આગામી સમયમાં જે ક્લાસ 3ની એક્ઝામ્સ આવે, પંચાયત વિભાગની પરીક્ષા, ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાઓ હોય, મ્યુનિસિપાલિટીની પરીક્ષા હોય, તો એના માટે ખૂબ જ સચોટ તૈયારી કરવામાં આવશે. 8 મહિના સુધીની વેલિડિટી હોય છે. 8 મહિના સુધી જનરલ બેચ ચાલતી હોય છે અને આ સમય દરમિયાન અલગ અલગ જનરલ સ્ટડીના વિષયો હોય, જેમ કે ઇતિહાસ હોય, બંધારણ હોય, ભૂગોળ હોય, પંચાયત હોય, સામાન્ય વિજ્ઞાન હોય, કરંટ અફેર્સ હોય, મેથ્સ હોય, રિઝનિંગ હોય, ઇંગ્લિશ ગુજરાતી ભાષા હોય, તો એના ઉપર કામગીરી કરવામાં આવે છે. અલગ અલગ વિષય માટે અલગ અલગ ફેકલ્ટી રહેતી હોય છે. ગાંધીનગરની ટીમ ભાવનગર ખાતે આવતી હોય છે અને અલગ અલગ વિષયો સ્ટડી કરાવે છે. નિયમિતપણે તમારી ટેસ્ટ લેવામાં આવે અને વીકલી તમારી ટેસ્ટના માધ્યમથી સમગ્ર વીકમાં તમે જે ભણ્યા હોય એનું રિવિઝન કરવામાં આવે. એ જ રીતે મંથલી ટેસ્ટ હોય, મોક ટેસ્ટ હોય, રિવિઝન ટેસ્ટ હોય, તો અલગ અલગ ટેસ્ટના માધ્યમથી સતત તમારું મૂલ્યાંકન કરવામાં આવે. લાઇબ્રેરીની સુવિધા રહેતી હોય છે, સાથે રિવિઝન કરવાના ઉદ્દેશથી વિડીયો લેક્ચરની એપ્લિકેશન પણ મળવાપાત્ર થાય છે. તો જે વિદ્યાર્થીઓને રસ રુચિ હોય એ ડેમો લેક્ચર માટે રજિસ્ટ્રેશન કરાવી શકે, ડેમો લેક્ચર ભરી શકે, ત્યાર પછી આગળ નિર્ણય કરી શકે. Thank you.